દર્શક મિત્રો, મા આશાપુરા ન્યૂઝ, Maa News લાઈવમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું જામ જયમલસિંહ જાડેજા અને મારી સાથે છે વિજ્ઞાન જાથાના જયંતભાઈ પંડ્યા. જેઓ જે કોઈ પણ આવા કરતૂત કરે છે ધર્મના નામે, અંધશ્રદ્ધાના નામે, એમના માટે એક ભયનો પર્યાય એટલે કે જયંતભાઈ. અને આજે જે વાત કરવી છે એ ધીરેન્દ્ર કૃષ્ણ ગર્ગ એટલે કે ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી એટલે કે બાગેશ્વર ધામ સરકાર એટલે કે બાગેશ્વર મહારાજના નામે ઓળખાતો આ યુવાન ક્યાંક ને ક્યાંક શ્રદ્ધા તો ક્યાંક વિવાદનું કારણ બન્યો છે. અને એ વિવાદનું કારણનું ગુજરાતમાં કહી શકાય તો પહેલો જે ફણગો ફૂટ્યો છે એ રાજકોટથી, કારણ કે રાજકોટ આમે એક ક્રાંતિકારી શહેરમાં રાજાશાહી સમયે પણ તમે જોયું હશે તો રાજકોટમાં સૌપ્રથમ જે છે રાજા સામે, અંગ્રેજો સામે બાયો ચડાવનારી પ્રજા એટલે કે રાજકોટની આ જાગૃત પ્રજા છે. ત્યારે ત્યાંથી જ આ અવાજ ઉઠ્યો છે. મળશું આખી સમગ્ર ઘટના શું છે જયંતભાઈ પાસેથી, અને ત્યારબાદ જે ખાસ કરીને મહારાષ્ટ્ર અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિના રાષ્ટ્રીય સંયોજક શ્યામ માનવે જે પડકાર ફેંક્યો એવો જ પડકાર ગુજરાતમાં જયંતભાઈ પંડ્યાએ ફેંક્યો છે. શું છે સમગ્ર ઘટના જાણીએ. નમસ્કાર જયંતભાઈ.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર મિત્ર.
જી, સૌપ્રથમ તો તમને ખૂબ ખૂબ અભિનંદન કે આ મુદ્દો અત્યાર સુધી ઉપાડવામાં કદાચ લોકોને શરમ, સંકોચ અથવા તો ભય લાગતો હતો. જયંતભાઈ, શું લાગે છે?
આપની વાત બહુ સાચી છે. ખરેખર પેલી વસ્તુ તો એ છે કે અમે તપાસ કરાવી, જે બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી છે એને કોઈ રાષ્ટ્રહિતનું એક પણ કામ કર્યું હોય એક પણ દાખલો નથી. પહેલી વસ્તુ કઈ છે, જે ધર્માંતરની વાત કરવામાં આવી છે તો એને એક પણ ધર્માંતર માટે કોઈ ગરીબ માણસોને મદદ કરી હોય એવો પણ દાખલો નથી, કે કોઈ સામાન્ય શેરીમાં ગયા હોય અને એને આશ્વાસન આપ્યું હોય એવું પણ એક દાખલો નથી.
જી જી
એટલે બીજું કે આ બાગેશ્વર ધામનો ધીરેન્દ્ર શાસ્ત્રી છે એને રાષ્ટ્રીય સમસ્યાઓ છે એની એક પણ ઉકેલું નથી. માની લો કે આ આ વ્યક્તિ દાવો કરે છે કે એને બજરંગબલીની કે હનુમાનજીની શક્તિ છે, તો એની શક્તિ આખા રાષ્ટ્રને કામ આવવી જોઈએ. માત્ર એક જ લોકો આવા જાદુગરની રીતે ખાલી નામ દઈ દે અને પરચાના નામે લોકોને ભેગા કરે, ટોળા ભેગા કરે અને લોકોને ગુમરાહ કરે છે, અંધવિશ્વાસમાં લઈ જાય છે, એનો જાતા સદૈવ વિરોધ કરે છે.
જી
અને જાતા એટલા માટે વિરોધ કરે છે કે આ ધીરેન્દ્ર શાસ્ત્રી છે લોકોને ઉલ્લુ બનાવે છે, લોકોના ભાવનાઓ સાથે ખિલવાડ કરે છે. આ બધી હકીકત એમ કે અમે જાણી ગયા છીએ. એટલે રાજકોટ ખાતે તેનો વિરોધ છે. અમે અમે નક્કી કર્યું છે કે અમારા પચાસ માણસમાંથી કોઈ પણ દસ માણસને બોલાવે અને એના નામ કહી દઈએ કે ભાઈ આટલા વ્યક્તિ તમે આવો અને તમે તમારી રીતે તમારા શું પ્રશ્નો છે એ કરો, અમે એને પ્રશ્નો આપીએ. અમારે પાસે એટીએમ કાર્ડ છે, કરન્સી not છે, દેશ વિદેશની, એના નંબર કહી દઈએ. આવો પડકાર લાખો કરોડો રૂપિયાના અમારો પડકારનું ઇનામ છે, એ લઈ જાય બરાબર. પણ હજી સુધી એને જ્યારથી શરૂઆત કરી છે ત્યારથી હજી સુધી એક પણ પડકાર કે ચેલેન્જ કોઈની ઉપાડી નથી. માત્ર ને માત્ર એના સાગરીતો અને ફેસ રીડિંગ અત્યારે વિજ્ઞાનમાં આવે છે, અમુક અંશે કહી શકાય ભાઈ ગૂઢ રહસ્યો કહી શકાતા નથી. એટલે સાગરીતોની મદદથી અને વિજ્ઞાન ટેકનોલોજીની મદદથી આવા નુસ્ખા કરે છે અને લોકોને પરચા બનાવીને લોકોને ગુમરાહ કરે છે.
જી
એટલે આ તમને મહા ન્યૂઝ આશાપુરા તો વર્ષોથી તમે કચ્છ વિસ્તારમાં કામ કરો છો અને લોકોને જાગૃત કરો છો અને લોકોને વિજ્ઞાન મિજાજ કેળવાય, તો હું તમને અભિનંદન આપું છું, તમારા દર્શકોને અભિનંદન આપું છું એટલા માટે કે હવે આપણે અંધશ્રદ્ધામાંથી બહાર નીકળું છું એ તમે અભિયાન ચાલુ કર્યું છે અને આ અભિયાન છેડું છે તો એનું પરિણામ પણ મળશે.
જી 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 જયંતભાઈ, એનું ખાસ કરીને તમે રિસર્ચ કરશો એટલે બે વસ્તુ કે જ્યારે તમે કોઈને ભય આપો છો યા તો લાલચ આપો છો, એટલે ભય અને લાલચથી કંઈ પણ તમે આપો છો એ અપરાધ ભાવ તરીકે અને ક્રાઇમમાં તમે ગણી શકાય. હવે એમની જે સાઇટ છે એમાં લખેલું છે કે સચ્ચા ઓર અચ્છા ગુરુ રંક કો રાજા બનાતા થા, અને બાગેશ્વર ધામમાં શ્રીયંત્રમની એક વાત આવે છે, તો આ લાલચ આપીને લોકોને ભોળવવા એક જાતનો ક્રાઇમ છે જયંતભાઈ?
એક તો પેલા વસ્તુ છે કે અમે સો ટકા કે જો ડ્રગ્સ એન્ડ મેડિક રેમેડિક એક્ટ હેઠળ એના સામે સરકાર પગલાં લઈ શકે. બીજું કે જાહેર મંચ ઉપર તે બંધારણનું અને સંવિધાનનું અપમાન કરે છે કે ભાઈ હિન્દુ રાષ્ટ્ર બનાવવું છે, આપણે એની સામે કોઈ વાંધો નથી, પણ પેલા બંધારણ બદલાવવું પડે, સંસદમાં કાયદો કરવો પડે, પછી બોલે. આ જગ્યાએ કોઈ બીજો બોલે તો એની સામે તરત જ સરકાર કડક હાથે કાર્યવાહી કરે, આને પણ જેલના સળિયા પાછળ ધકેલી દેવાની જરૂર છે અને દાખલો બેસે. પહેલી વસ્તુ કે જાહેરની અંદર બંધારણનું અપમાન કરે છે અને ખાસ કરીને તમે જુઓ તો લાલચ અને આપણે જોયું છે અનેક પરિણામો ખરાબ આવ્યા છે. હમણાં તમે જોયો તો લાલચની અંદર પાંચસો કરોડનો બધા તાંત્રિકોના પકડ્યા છે, ગીર સોમનાથમાં તાલાળાના બધા પકડાઈ ગયા છે.
જી
તમે જુઓ તો હમણાં વિછિયાની અંદર તમે સો બલી ચડાવ્યું દંપતીએ.
જી
આવી તો અનેક ઘટનાઓ છે. આપઘાતના કિસ્સા છસો વ્યક્તિ મોક્ષ મળે, સ્વર્ગ મળે એના બન્યા છે. તો હું મા ન્યૂઝ વ્યક્તિ દર્શકોને કહું છું, આવું કંઈ થતું નથી. આપણે રાષ્ટ્રને સમર્પિત થવું હોય તો આપણે આપણે પુરુષાર્થના પ્રાધાન્ય વાસ્તવવાદી બનીએ, રાષ્ટ્રપ્રેમી બનીએ, આ જરૂર છે. અને તમે તમે જ્યારે કોઈ પુરુષાર્થનું કામ કરશો તો તમને પરિણામ સો ટકા મળશે. આવા કોઈ આવા કોઈ પરપ્રાંતીય, આવા કોઈ સંત, આ તો જો તમને કહી દઉં મા ન્યૂઝમાં કહું કે ભાઈ આ તો આપણા સાધુ સંતો ઉપર એને આંગળી ચીંધી કહેવાય કે આપણે સનાતન ધર્મ હું તમે બધાય માનીએ છીએ, તો આ સનાતન ધર્મનું ઓઠા હેઠળ લોકોને ગુમરાહ કરે છે.
જી
એટલે આપણા સાધુ સંતોનું અપમાન એટલા માટે કરે છે કે તમે જોવો તો અહીંયા જલારામ બાપા થઈ ગયા, કચ્છની અંદર છે, કબરાઉની અંદર છે બાપુ છે, પછી તમે જોવો તો બજરંગદાસ બાપુ છે, અહીંયા લાખો લોકો જમે છે અને કોઈ પણ ફંડ ફાળા લેતા નથી.
જી વાહ
તો ત્યારે આ સાધુ સંતોનું પણ અપમાન કરે છે. તો આ બધી વસ્તુ છે.
જી
તો આપણે આપણે જાણીએ છીએ કે જો હું તમને સો ટકા કહું છું, અને આપણે તમે જો કચ્છમાં તમે મહા ન્યૂઝ આશાપુરા ન્યૂઝમાં આવે છે, કબરાઉના મોગલધામના બાપુ છે, એ એ તમે જોવો તો કેવું રાષ્ટ્રનું મોટું કામ કરી રહ્યા છે, એક સમાજ સુધારક તરીકે મોટું કામ રાષ્ટ્રહિતમાં કરી રહ્યા.
જી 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 જી
આવા આંગળીને વેઢે ગણી શકાય એવા સાધુ સંત
જી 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 જયંતભાઈ જી જી
લાગે છે આ મોરું છે. આની પાછળ આની પાછળ નાયક ખલનાયક કોણ છે એ તો આવનાર દિવસોમાં ખબર પડશે, પણ લોકોને અંધવિશ્વાસમાં ધકેલે એની સામે વિરોધ છે.
ખૂબ ખૂબ મહત્વનો મુદ્દો. ખાસ કરીને જયંતભાઈ, ધ્રુવ રાઠીએ પોતાની એક વિડીયો બનાવીને એમાં એણે રજૂ કર્યું હતું કે આવા વ્યક્તિઓ આપણી યુવા પેઢીને ગેરમાર્ગે દોરી શકે છે, તો પછી લોકોને આઈએએસ આઈપીએસ ભણવાની જરૂર જ નથી, તો પછી એને વિજ્ઞાનમાં ભણવાની જરૂર જ નથી, કારણ કે આવા લોકો જે છે એ રોલ મોડલ બનશે તો ભારતના ભવિષ્ય માટે જોખમ છે. શું કહેશો જયંતભાઈ?
નહીં, આપને તમને કહું છું કે ભાઈ આપણે એકવીસમી સદીમાં જઈ જઈ રહ્યા છીએ અને યુવાનોને ઊંધે માર્ગે વાળીએ અને વાદ વિવાદમાં કાયદાના ચુંગાલમાં ફસાવી દઈએ અને ઝઘડા ઉત્પન્ન કરે. આ બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી છે એ લોકોમાં વૈમનસ્ય ઊભું થાય છે. તમે જુઓ તો તમે જુઓ તો ભાવનાઓ સાથે ખિલવાડ કરે છે, બંધારણનું અપમાન કરે છે, ભાઈચારાની ભાવના છે એ એમાં પણ લોકોને એકબીજાને દૂરી કરે છે. આવું ન થવું જોઈએ, ખાસ એટલા માટે કે આપણે હવે જાગીએ. અને તમે જુઓ તો મોગલધામના બાપુ છે અંધશ્રદ્ધા વિરુદ્ધની વારંવાર પોતાના બોલે છે કે ભાઈ તમે તમે અહીંયા અહીંયા આવો, તમે કોઈને મદદ કરો, કોઈની ફી ભરો, માનવતાલક્ષી કામ કરો, આવું લોકોને કામ કહે છે, વારંવાર બોલે છે. તમે કોઈ દીકરીને જમાડો, અહીંયા તમે પગપાળા આવોમાં, આવું પણ બધાને કહે છે. એટલે વિજ્ઞાન ટેકનોલોજી યુગમાં આપણે લોકોને વધુ વધુ કેમ પોતાના પરિવાર સુખી રહે એની ચિંતા કરવાની હોય, એને બદલે આ તો અવળે માર્ગે વાળીને તમે જુઓ તો સત્તરમી સદીમાં લઈ જવાનો નિમ્ન પ્રયાસ છે.
વાહ, જી
એને જાથા જાથા વખોડે છે.
જી
આપણે આપણે સૌ, હું તમને કહું છું કે ભાઈ તમે શ્રદ્ધામાં માનો છો, તમે પણ દેવી દેવતામાં, સનાતન ધર્મમાં બધામાં હું તમે બધાય માનીએ છીએ, આપણો કદી વિરોધ નથી.
જી જી,
પરંતુ લોકોને પોતે આવી નુસ્ખા કરી અને માની લ્યો કે માની લ્યો કે તમે ઈશ્વરી યંત્ર દ્વારા તમને ન હોય એવું પ્રાપ્ત થાય, તમારા નામ બોલાય, તમે જાળવે કોઈ ચિઠ્ઠી લખો અને ચિઠ્ઠી પ્રમાણે નામ બોલે, એટલે શું થયું, લાલચ મૂકી છે એટલે લોકો ત્યાં આવે. અને ભારતમાં છે ને ગરીબાઈના પ્રશ્નો છે, ભારતની વસ્તી વસ્તી વિસ્ફોટના તકલીફ છે, એટલે આ આ બધી વસ્તુ છે.
ક્યા બાત હૈ, વાહ વાહ,
તમે જુઓ તો તમે આપણા સમસ્યા અમે કઈ છીએ એટલે શું થાય, અનેક સમસ્યાઓ છે, એ એમાંથી એક પણ સમસ્યા આ ભાઈએ કોઈ દી કરી નથી કે એના પર કામ નથી કર્યું.
જી
અને તમે જુઓ તો લોકોને, એટલે આપણે અમે કહીએ છીએ કે ભાઈ હનુમાનજીની કૃપા તમારા હોય તો આ આ રાષ્ટ્રની અંદર તમે પેલા તો અંધશ્રદ્ધાને દેશ ફોટો આપો એવું કરો, હાલો એવું અભિયાન તમે લ્યો.
જી જી
તમે અહીંયા સાધુ સંતો, આપણા ગુજરાતના સાધુ સંતો કામ કરી રહ્યા છે, એનું પણ અપમાન કરે છે, તો હું અહીંયા સાધુ સંતો સનાતન ધર્મનું કામ નથી કરતા, આવા પણ પ્રશ્નો થાય છે.
જી જી, ક્યા બાત હૈ,
તો આ બધાને આ આને ખરેખર નસીહતને દાખલો દેવો જોઈએ કે આ ગુજરાત છે, આ બૌદ્ધિક પ્રજા છે અને અહીંયા કઈ ટોળા ભેગા નથી થવાના, એને જે અહીંયા આની પીછેહટ જ થવાની છે.
વાહ, જી
આયોજકો દાવો થાય કરે છે એ પ્રમાણે અમે પણ અમે પણ હિન્દુ છીએ ને હિન્દુ પ્રમાણે કામ કરીએ છીએ, એવું નથી અમે કોઈ નાસ્તિક નથી, પરંતુ જે સત્યને માર્ગે જાય, કઠિન છે પણ એનો એનો વિજય સો ટકા થશે.
જી, ક્યા વાત. જયંતભાઈ, શું ગણો છો? કારણ કે ગુજરાતે હંમેશા માર્ગદર્શન આપ્યું છે, એક કહી શકાય કે આગળનું એક હંમેશા સેનાપતિ પદ જે છે હંમેશા ભોગવ્યું છે, અને એમાં મહાત્મા ગાંધીજી કે સરદાર વલ્લભભાઈ પટેલ, ત્યારે અંધશ્રદ્ધા સામે પણ ગુજરાતે પ્રથમ વખત આ સ્ટેટ એવું છે કે બાયો ચડાવી છે. તો ગુજરાતની પ્રજાને ખાસ કરીને શું અપીલ કરો છો?
અમે ગુજરાતની પ્રજાને અપીલ કરી છે કે તમે મા આશાપુરા ન્યૂઝની અંદર તમને કાર્યક્રમો આવે છે, અંધવિશ્વાસની દૂરી થાય દૂર થાય એવા કાર્યક્રમો તમે નિહાળો. આવા કોઈ બાબા તાંત્રિક કે આવા મુંજાવર કે ફકીરની ચુંગાલમાં તમે ફરો, હવે આનાથી કોઈ ફાયદો નથી, લાલચ રાખો નહીં, તમે વાસ્તવને રાષ્ટ્રપ્રેમી બનો, તમે તમારો પરિવાર સુખી થાય એ રીતે તમે વિચારો. તમે આવા કોઈ પણ ખોટા ખર્ચા કરોમાં તમે અને ખર્ચા કરીને તમે બરબાદીને નોતરો નહીં. આ બધું કરવાની જરૂર છે. અમે લોકોને એટલી જ અપીલ કરી કે તમે વિજ્ઞાન વિચારથી તર્કને પ્રાધાન્ય આપો, તમારો પરિવારને તમારું રાષ્ટ્રની પ્રગતિ કેમ થાય એ વિચારો, તેવી વિજ્ઞાન જાથા અપીલ કરે છે.
જી, વિરામ તરફ જશું. ખાસ કરીને સંત હંમેશા વિનમ્ર હોય છે, પણ એમનું તમે એટીટ્યૂડ તમે જોશો, જ્યારે પણ વિડીયો જોયો હશે, તેની અંદર કે ઈગો, અહમ દેખાય છે. એના બોડીગાર્ડ ત્યાંના સેવકોને જે છે એ શ્રદ્ધાળુને ધક્કા દેતા હોય છે, એ કોઈ પણ વ્યક્તિને તુકારે વાત કરતો હોય છે, તો આ એક સંતનું લક્ષણ ન હોય આપણી સંસ્કૃતિ પ્રમાણે, શું કહેશો?
એક તો ખાસ કરીને હું એ તમે બહુ સારો પ્રશ્ન કર્યો. એક તો આ વ્યક્તિ છે ધીરેન્દ્ર શાસ્ત્રી છે, એનું બિહેવિયર શંકાસ્પદ છે. ક્યારેક એમ લાગે કે ભાઈ આ કોઈ જાણી જોઈને આવું લોકોને ઉલ્લુ બનાવવા કરે છે કે માનસિક બીમાર છે કે શું છે કહી શકાય નહીં, પણ લોકોને ઉલ્લુ બનાવે છે એ વાત તો પાકી જ છે પહેલે. અને એને નાના મોટાનો વર્તારો નથી, લોકોને એનો એટીટ્યુડ છે, એનો દેખાવને લોકોને જે તડછોડતા હોય, તુકારે ભાવના કરતા હોય, પોતે કે આખા રાષ્ટ્રની અંદર પોતે જ સંત હોય એવો દેખાવ કરે છે, આનો સદૈવ વિરોધ થવો જોઈએ. સાધુ સંતોએ પણ વિરોધ કરવો જોઈએ. હું સ્પષ્ટપણે માનું છું કે આવું ચલાવી ન લેવાય. અને તમે જો તો નાના બાળકને પણ માન સન્માનની છે, એની બદલે એ બધાને કોઈને તુકારે બોલાવે છે, તમને તમને અપમાન થાય એવું વર્તન કરે છે, આ સંતને શોભે નહીં એવું કાર્ય છે.
જી
એટલે અમે એને વખોડીએ છીએ.
જી
અને હું તો સ્પષ્ટપણે માનું છું કે આપની ચેનલ દ્વારા આવા કોઈ પણ ભોળી જનતા છેતરાય નહીં અને બાગેશ્વર જેવા જે લોકોને ઊંધે માર્ગે વાળે છે એને આ જનતા સબક શીખડાવે તેવી પણ અપીલ કરું છું.
જી જયંતભાઈ, ખાસ કરીને બૌદ્ધિક વર્ગ આમાં વધારે જોડાયો છે, જેમ કે પત્રકારો છે, પોલીસ અધિકારીઓ છે, એ પણ જે છે એ આંધળા થઈ અને એનું અનુકરણ કરે છે. ત્યારે ખાસ કરીને ગુજરાતની મીડિયાને ખાસ કરીને આ જાગૃતિ દેખાડી છે, તો કઈ રીતે બિરદાવો છો?
એટલે ખાસ કરીને અમે તો આ મીડિયા જગતને એટલે બધી બિરદાવી છે કે આખા બધા મીડિયા જગતે એવું અભિયાન લીધું છે કે લોકોને સચ્ચાઈનો ખ્યાલ આવે અને લોકોને વાત કરે કે એનું એનું બોલવાનું અને આચરણમાં હાથી ઘોડાનો ફેર છે ફેર છે એનું આચરણ છે, એનું બોલવાનું આખું જુદું છે. એની રહેણી કહેણી ઉપરથી, એની સાહેબી ઉપરથી તમને ખ્યાલ આવે કે આ કોઈ દી ગરીબના ઘરે જઈને કોઈ પ્રશ્ન ઉકેલવા જાય નહીં કે ધર્માંતરનું કોઈ કામ કરે એ પણ આપણને શંકા ઉપજે. વાસ્તવની અંદર બધું ઊભું કરવામાં આવ્યું છે અને મને લાગે છે આ તો આ મોહરું લાગે છે અને મને લાગે છે કે એની પાછળ પડદા પાછળના કોઈ નાયક ખલનાયક કોણ છે એ તો આવનાર દિવસોમાં ખબર પડશે. પણ જે અધિકારીઓને બધા કામ કરતા એ કઈ સ્થિતિમાં કામ કરે છે એ અત્યારે કેવું મુશ્કેલ છે. પરંતુ આપણું ગુજરાતનું મીડિયા જગત છે એ સત્યનું ઉજાગર કરતું હોય તો આવનાર પેઢીમાં તંદુરસ્તમાં આખા ભારતમાં આની એક સારી છાપ પડશે અને લોકો સચ્ચાઈને માન આપશે અને સત્યને માર્ગે જશે અને આવા ઢોંગીઓથી બચશે એવું મને લાગે છે.
વાહ વાહ. જી જયંતભાઈ, અંતિમ પ્રશ્ન, ખાસ કરીને મહારાષ્ટ્ર અને ગુજરાત કાયમ જે છે એ કોઈક ને કોઈક રીતે જોડાયેલા છે, ત્યારે સંત ગાડગે બાબા જે મહારાષ્ટ્રમાં અંધશ્રદ્ધા નિર્મૂલન માટે એમણે જે છે એ પ્રયાસ કર્યા હતા અને ત્યારબાદ સત્યશોધક સમાજના નેતા અને શિવસેનાના સ્થાપક બાળા સાહેબ ઠાકરેના પિતા પ્રબોધનકાર અને પછી હમણાં જ એમણે શ્યામ માનવ જે ખાસ કરીને ઝુંબેશ ચલાવે છે, ત્યારે એમાંથી કઈ રીતે જે છે યુવાનો પ્રેરણા લે અને યુથ નહીં જાગે તો મને લાગે છે કે આ ઘણા બધા આવા તત્વો જે છે ફાવી જશે. ત્યારે મહારાષ્ટ્રમાંથી ગુજરાતને કંઈ આમાં શીખ લેવાની જરૂર છે ને એમાં તમે અત્યારે જે ઝુંબેશ આદરી છે એને ખરેખર અત્યારે એ ફોલો કરવાની જરૂર છે. શું કહેશો? અંતિમ પ્રશ્ન.
એક તો ખાસ કરીને મહારાષ્ટ્રને જે શ્યામ માનવ ને બધા કામ કરે છે, લોકોને જગાડવાનું કામ કરે છે. અમારો ચિંતાનો વિષય એ છે કે યુવાનોને હાથમાં તમે કોમ્પ્યુટરને એ સોંપે છે, એને એને આ દેશ વિદેશની માહિતી એને રસપ્રદ એના હાથના ટેરવે મળે છે, એમાં એને સમય પાસ કરવો જોઈએ. આવા કોઈ પણ ઝંડા લઈને ફરવાની જરૂર નથી યુવાનોએ, અને આવા ઝંડા ફરવાથી એના પરિવારને પણ કોઈ લાભ થવાનો નથી, માત્ર બરબાદી અને કાયદાના ચુંગાલમાં ફસશે અને જેલમાં પણ જવું પડે એવી પણ ઘટના બની છે, આપણે જોયું છે. અને એટલા નિર્દોષ માણસો જેલમાં જાય છે અને એવો ઉશ્કેરાટ અને ઉન્માદની અંદર કોઈ પણ કાર્ય, કોઈ પણ હુમલો કરે અને પોતે કાયદાની ચુંગાલમાં ફસાઈ જાય છે. આવું ન થાય એટલે વાલી પણ પોતાના યુવાન એના દીકરા દીકરીમાં ધ્યાન આપે અને આવા ખોટા માર્ગે ન અવળે માર્ગે ન વર્ગે. અને આ યુગની અંદર તો જે દરેકે પોતાએ કામ કરવું પડે એ યુગમાં આપણે જીવી રહ્યા છીએ. એટલે હવે આવા કોઈ ઢોંગીઓની ચુંગાલમાં ફસાવું નહીં, એની વાતમાં ફસાવું નહીં કે કોઈ હિન્દુ રાષ્ટ્રની વાત કરે તો એમાં ચુંગાલ નહીં, કારણ કે આ તો એકબીજા માનવ માણસો છે દૂરી કરવાની વાત કરે છે અને શ્રદ્ધા માનવજાત સાથે ખિલવાડ કરવાની વાત કરે છે.
વાહ વાહ.
અને આ બધાએ તર્કને પ્રાધાન્ય આપી અને આવા ઢોંગીઓથી બચવું જોઈએ એવી વિજ્ઞાન જાથા અપીલ કરે છે.
જી જયંતભાઈ, ખાસ કરીને ધીરેન્દ્ર શાસ્ત્રીની દુકાન ગુજરાતમાં ખુલશે કે પછી જાકારો મળશે?
અહીંયા મને સો ટકા ખાતરી છે કે ગુજરાતની પ્રજા જાકારો આપશે. આ સહેલું નથી અહીંયા, કારણ કે અહીંયા બધા બૌદ્ધિકો છે, અહીંયા મીડિયા જગત પણ બૌદ્ધિક છે અને અને સત્યને માન આપે છે. એટલે અહીંયા જે બીજા રાજ્યોમાં સફળતા મળી છે એવી આ ગુજરાતમાં એને સફળતા નહીં મળે એવી મેં ગઈકાલે જ બધા આયોજક આયોજકોને પણ મેં કીધું છે.
ક્યાં વાત,
અને અમે ધીરેન્દ્ર શાસ્ત્રીને લલકાર્યા છે કે તમે વિજ્ઞાન જાથાની ચેલેન્જ ઉપાડો અને અમારા પચાસમાંથી તમે કોઈ નામ આપો અને અમે તમે અમારા પ્રશ્ન જવાબ આપો પેલા, અને પછી તમારો દિવ્ય દરબાર ચાલુ થાય, અને નકર અમે તમારા આગળની કાર્યવાહી કઈ કરવા નહીં દઈ અને અમે ત્યાં ધસી જશું, કાર્યકરો ધસું કાયદાની મર્યાદાની અંદર અને એને સંયમપૂર્વક અમે એની સામે કાર્યક્રમ આપવાના છીએ.
વાહ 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 વાહ, ક્યાં બાત હે. તો આ ગુજરાતના રાજકોટથી લલકાર ઉપાડી છે વિજ્ઞાન જાથાના જયંતભાઈ પંડ્યા. ખૂબ ખૂબ આભાર. અને રાજુભાઈ ખુમાણ સાથે જે છે એ ખાસ કરીને મુલાકાતનો આપને મોકો મળ્યો છે ત્યારે આ જયંતભાઈના અવાજને સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં અને દેશ વિદેશમાં સોશિયલ મીડિયાના માધ્યમથી આ રાજકોટમાં જે ઉપડેલી ચિંગારી છે એ આગનું સ્વરૂપ લેશે એમાં બે મત નથી, કારણ કે ગુજરાત ક્યારે પણ જે છે એ વેવલયમાં કે ગાગલયમાં ગયું નથી અને હંમેશા એણે ત્રાડ કરી છે સિંહની, કારણ કે આ સિંહનો વિસ્તાર છે. એટલે ચોક્કસ જયંતભાઈનો અવાજ સમગ્ર વિશ્વમાં પહોંચે. ખૂબ ખૂબ આભાર જયંતભાઈ. તો મિત્રો રાજુભાઈ નમસ્કાર.
નમસ્કાર.
અમારા રાજકોટના પ્રતિનિધિ રાજુભાઈ ખુમાણે જે ખાસ કરીને આ સમગ્ર ઇન્ટરવ્યૂ ગોઠવ્યો એટલે એમની ટીમને અભિનંદન આપું છું. અને ગુજરાતના રાજકોટથી આ ધીરેન્દ્ર શાસ્ત્રી નામના યુવાન સામે જે અત્યારે લલકાર અને પડકાર મૂકવામાં આવ્યો છે ત્યારે ચોક્કસ જે છે આમાં ચોક્કસ આમાં ક્રાંતિ આવશે અને આ ચિંગારી જે છે આગનું સ્વરૂપ લેશે એમાં બે મત નથી. ત્યારબાદ હું મોગલધામના બાપુ સાથે પણ આ મુદ્દે વાત કરીશ, નીરવ ગઢાઈ સાથે પણ વાત કરીશ, પણ એ પહેલાં જે એમની વિગતો આવી છે એ વિગત સાથે આપણે ચર્ચા કરશું અને બીજા પાર્ટમાં હું ખાસ કરીને એની ચર્ચા કરીશ. ત્યારે મોગલધામ અને નીરવ ગઢઈ આ મુદ્દે શું કહે છે પોતાના પ્રતિભાવ, કારણ કે હવે આ ચિંગારી સમગ્ર ગુજરાતમાંથી ઉઠી છે અને એનો આગની જે લપટ છે એ સમગ્ર ભારત અને વિશ્વમાં જશે, એમાં બેમત નથી. એટલે ખોટાને ખોટું કહવું અને સાચાને સોચું સાચું કહવું એ જ જે છે એ સુરવીરતાનો અને ધાર્મિકતાનો જે છે એ એક ગુણધર્મ છે અને આ ગુણધર્મ આપણે ક્યારે પણ જે છે આપણામાંથી કાઢીએ નહીં એવી અપેક્ષા સાથે ફરી એકવાર આપ સૌનો આભાર અને આ લિંકને આપ શેર કરજો, વાયરલ કરજો, કારણ કે આ ચિંગારી ગુજરાતમાંથી ઉઠી છે. ધન્યવાદ, નમસ્કાર.